vadodara શહેરના ભાયલીમાં આવેલી વિબ્ગ્યોર સ્કૂલ ખાતે સંચાલકોની મનમાની સામે એબીવીપીના કાર્યકરોએ ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો હતો. vadodara શહેરના ભાયલી વિસ્તારમાં આવેલી વિબ્ગ્યોર સ્કૂલના સંચાલકોની મનમાની સામે પેરેન્ટ મીટિંગ વખતે જ એબીવીપીના કાર્યકરો સ્કૂલ ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. આ દરમિયાન આ દરમિયાન એબીવીપીના કાર્યકરો અને સ્કૂલનો સ્ટાફ સામસામે આવી ગયો હતો, જ્યાં સામસામે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ભાયલીની વિબ્ગ્યોર સ્કૂલ એક પોઈન્ટ ત્રીસ લાખથી એક પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયા ફી ઉઘરાવે છે, જેમાં સ્કૂલ સંચાલકો ઇતર પ્રવૃત્તિના નામે ચાળીસ હજાર ઉઘરાવે છે. સાથે જ સ્ટેશનરી અને યુનિફોર્મ સ્કૂલમાંથી જ લેવાની ફરજ પડાય છે. ત્યારે એબીવીપીના વિરોધ પ્રદર્શનના પગલે પોલીસનો મોટો કાફલો સ્કૂલ ખાતે પહોંચ્યો હતો.
ચાર કરોડ જેટલા પૈસા સ્કૂલવાળાએ પોતાના પેટમાં નાખી દીધા છે. અને જ્યારે વિદ્યાર્થીઓના કાર્યકર્તા છ દિવસથી આવે છે, જ્યારે વાત કરીએ તો પીઆઈ, પીએસઆઈ, એસીપી, police પ્રશાસન, do officer, દરેક લોકો આને વિરોધમાં છે, પણ એને પેટનું પાણી હલતું નથી. કેમ કે આ લોકો એવું કહે છે કે તમારે જે થાય કરી લો, do officer અમને કોઈ માને નથી. તો આ લોકો શું ડીઓ ઓફિસરથી આગળ છે? શિક્ષણમાં આપ્યા છે એટલે એનો મતલબ એવું કે વિદ્યાર્થીઓ, અને જ્યારે વાલીઓ અહીં મળવા આવે છે ત્યારે કહે છે કે તમારે શું કરો છો તમે લોકો, તમારો વિદ્યાર્થીઓ મારી સ્કૂલમાં ભણે જ છે ને, ફેલ કરી દઈશ. જ્યારે એલસી લેવા આવે છે તો એની પર સિક્કો નથી મારતા, સહી નથી કરતા. જ્યારે એ જ કાર્ય એ જ વિદ્યાર્થી કોલેજમાં આવે છે ત્યારે એને એડમિશન નથી મળતું. જ્યારે ફરી પાછો આવે છે કે તારા બે હજાર રૂપિયા આપને ભાઈ, તો બે હજાર મળે તમે વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગાડો છો. આવા તો ઘણા વિષયો છે, અમારી જોડે આખું લિસ્ટ છે. અમે આજે વિદ્યાર્થીઓની મિટિંગ છે તો વિદ્યાર્થીઓના વાલીને એવું કહેવામાં આવે છે કે વિદ્યાર્થી પરિષદ છેલ્લા પંચોતેર વર્ષથી તમારી જોડે ઊભું છે, તો તમે પણ અમારી જોડે આવો. પરંતુ વાલીઓ કેમ નથી આવતા? એનું રીઝન એ છે કે આ લોકોને ધમકાવે છે, તમારા બાળકને ફેલ કરીશું. અરે પીએસઆઈ, પીઆઈ ઊભા હોય તો એ લોકોને પણ મારામારી કરે છે. આટલું ખરાબ કૃત્ય આ સ્કૂલના ટીચર સહિત જે સ્ટાફ છે એ પોતાનું પેટ દસ અરબ પકડતા હશે, એ લોકો પણ આગળ આવીને અમારા બહેનોને માર મારે છે. પીટીના ટીચરો, શિક્ષકો બહેનોને માર મારે છે. ધક્કા મુક્કી કરવી, ચૂંટણીઓ ભરવી, ચુગલીઓ કરવી, એવી તો આ સ્કૂલોની સાહેબોનું કૃત્ય છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.